મિત્રો, આજે હું તમારી સાથે એક એવો રામબાણ નુસ્ખો શેર કરવા જઈ રહ્યો છું જે માથાથી લઈને પગ સુધીની તમારી તમામ બંધ નસોને ખોલવામાં, બ્લડ સર્ક્યુલેશન સુધારવામાં અને પગના તળિયામાં થતી બળતરાને દૂર કરવામાં અક્ષીર સાબિત થશે. આ નુસ્ખો સોજો, થાક અને પગની જકડન ઘટાડવામાં ખૂબ જ કમાલની અસર કરે છે. આ ઉપાય ખૂબ જ સરળ અને સસ્તો છે, એટલે મને ખાતરી છે કે તમારામાંથી મોટા ભાગના લોકો આનો આરામથી ઉપયોગ કરી શકશે. નમસ્તે મિત્રો, આપણા દેશમાં લોકોને નસોની બ્લોકેજ અને નબળા બ્લડ સર્ક્યુલેશનની સમસ્યા ખૂબ જ સતાવે છે. આ બધી સમસ્યાઓનું મૂળ એક જ છે, નસોમાં બ્લોકેજ. આજે જે રેમેડી હું તમને બતાવીશ તે બ્લડ સર્ક્યુલેશનમાં સુધારો કરશે, પિંડીઓમાં થતો દુખાવો અને અકળાતી નસોને શાંત કરશે અને દરેક પ્રકારના વાત દોષને પણ ઠીક કરશે. તો ચાલો મોડું કર્યા વગર જાણીએ આ સરળ રેમેડી વિશે. The problem. તમે ઘણીવાર નોંધ્યું હશે કે પગ ભારે લાગે છે, રાત્રે સૂતી વખતે તળિયામાં બળતરા થાય છે કે સોય ભોંકાતી હોય તેવું લાગે છે. ક્યારેક ઘૂંટીમાં સોજો આવે છે કે ચાલવામાં તકલીફ પડે છે. મિત્રો, ઠંડીમાં આ સમસ્યા વધી જાય છે.
જ્યારે પણ આવું થાય ત્યારે આપણે તરત જ પેઇન કિલર એટલે કે દુખાવાની દવા લઈએ છીએ. પણ યાદ રાખજો મિત્રો, આ દવાઓ ફક્ત દુખાવાને થોડી વાર દબાવે છે, તેનો ઈલાજ નથી કરતી. આનો અસલી કારણ છે પુઅર માઇક્રો સર્ક્યુલેશન. અને આયુર્વેદ મુજબ જો આપણે વાત કરીએ તો વાત દોષ. મિત્રો, હવે સોલ્યુશન અને બેનિફિટ્સ વિશે આપણે વાત કરશું. મિત્રો, આ રેમેડી તમારી રક્તવાહિનીઓને રિલેક્સ કરશે, જેનાથી સર્ક્યુલેશન વધશે. આ થેરાપીથી પગની દુર્ગંધ દૂર થશે, ઇન્ફેક્શનનું જોખમ ઘટશે અને ફાટેલી એડીઓ પણ નરમ અને મુલાયમ બની જશે. આયુર્વેદ મુજબ પગ એ શરીરનું વાત સેન્ટર છે. આ રેમેડી શરીરમાં જમા થયેલા વાત દોષને ઓછો કરવાનું કામ કરે છે. મિત્રો, હવે આપણે જાણીશું how to prepare the remedy. રેમેડીને કેવી રીતે આપણે તૈયાર કરી શકીએ તેના વિશે આપણે જાણીશું. મિત્રો, આ નુસ્ખામાં ફક્ત ને ફક્ત ત્રણ વસ્તુઓ જોઈએ: ગરમ પાણી, ભીમસેની કપૂર અને લીંબુ. મિત્રો, યાદ રાખજો, હંમેશા ભીમસેની કપૂર જ લેવું, કારણ કે તે શુદ્ધ હોય છે. મિત્રો, હવે રીત બરાબર ધ્યાનથી સાંભળી લેજો. એક ટબમાં 3થી 4 લીટર નવશેકું, તમે સહન કરી શકો એટલું ગરમ પાણી લેવાનું છે. તેમાં 1થી 2 ટુકડા કપૂરને પીસીને ઓગાળી લો. મિત્રો, હવે તમે અડધા લીંબુનો રસ તેમાં ઉમેરો. મિત્રો, હવે આ પાણીમાં તમારા બંને પગ 10થી 15 મિનિટ સુધી ડુબાડીને આરામથી બેસો.
મિત્રો, હવે extra tips for specific problems. મિત્રો, સાયટિકા કે ઘૂંટણના દુખાવા માટે એક ચમચી એપ્સમ સોલ્ટ અથવા સિંધવ મીઠું અથવા અજમાનું પાણી ઉમેરો. મિત્રો, ન્યુરોપેથી એટલે કે તળિયાની બળતરા માટે આપણે એક ચમચી વિનેગાર ઉમેરો. મિત્રો, પ્રો ટીપ: આ થેરાપી પછી પગના તળિયે ગરમ તલના તેલની માલિશ કરવાથી અદ્ભુત ફાયદો થશે. મિત્રો, હવે જાણીશું who is it for અને લિમિટેશન્સ. મિત્રો, આ રેમેડી જે છે એ બળતરા, થાક અને સામાન્ય બ્લોકેજમાં બેસ્ટ છે, પણ જો તમને ગંભીર disc bulge L4 L5 L5 S1 હોય કે લિગામેન્ટ ઇન્જરી હોય તો આ તેના માટે ક્યોર નથી, પણ રાહત જરૂર આપશે. આવી ગંભીર સમસ્યા માટે ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવો કે તમને પગની કઈ સમસ્યા છે. આ વિડીયોને જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી હસતા રહો અને હેલ્ધી રહો.